પણ ગોંડલનું પાદર, ગોંડલનું નામ પડે એટલે શિક્ષિત રાજા ભગવતસિંહની આપણને યાદી થાય. ગોંડલનું નામ પડે એટલે સંગ્રામસિંહ જાડેજા જેવા એક મરદા મરદ રાજવીની આપણને યાદી થાય. આહા, ધુમા પણ બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી આવે. વાત ગોંડલની કરું છું, સાંભળજો. આ ગોંડલની ખાનદાની કેવી, આ ગોંડલની અમીરાત કેવી, એનો એક નાનો એવો પ્રસંગ. આ ગીતો, કવિતાઓ કે ભજનો ઘણા ગવાણા, એકાદો પ્રસંગ તમારી સામે મૂકું તો મારા ને તમારા જીવનમાં એકાદી વાત ઉતરી જાય તો કાંઈક જીવતરના કેળા બદલાઈ જાય, એટલે મને આ પ્રસંગ આવે. હા હા, હવે સાંભળજો આ વાત. હરણના ઝાડા ફાટે એમ ઘોડાના નાખોરા ફરડ હુંફડાર ફડર હુંફડાર ફડર હુંફડાર થતા ઘોડા વી આવે. બાગડતા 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 ઘોડલી રમાડતા રમાડતા ગોંડલ મહારાજાના કુંવર ઘોડાના પેગડે પગ રહી ગયા છે. હા હા, થંભ દેવળ જસા પગ માંડે થોડા અને સાતી ભાવ ઢાલતી થોડા ખટ ત્રિસાને થીર નખોરા ઇન ખૂબા ધણી હમાપે ઘોડા. બધાને વિનંતી, થોડી વાર અવાજ ન કરશો, એકાદી વાત માંડી દઉં. અમારે માનવર્ધનસિંહ જ્યારે આ વાત ઉપર ઘોળ કરે છે, મેં કીધું એમ કે ભાણેજને કેમ હાચવવા, ભાણુભાને કેમ પ્રેમ કરવો. કીર્તિભાઈ, એ ગોંડલ આવો તો ખબર પડે. હાથે કામ પડ્યા મૂકી અને હું આ હૃદયની વાત કરું છું, વર્ષોથી ભાણુભા બહુ નાના હતા, જેના ખોળાથી નીચે જેને ઉતરવા નથી દીધા, આવો એક નાનાનો પ્રેમ એને આપ્યો છે. અને એમને એમ કહો કે તમારે ઘરે જ આવવું છે તો એમ કે મારે નથી જવું, મારે ગોંડલ રહેવું છે. આ પ્રેમ જે આપ્યો છે ભાણુભાને, ત્યારે હું હરદેવસિંહજી એક વાત નાની એવી મૂકવી છે મારે, પછી ગીત અહીંથી ગાવ. પણ સાંભળજો, ઘોડાની પડખલી વાગતી આવે. ગોંડલની અમીરાત તમે જો, ગોંડલની ખાનદાની તમે જો, સામે એવો દુશ્મન. આપણે દુશ્મનની ખાનદાનીની ઘણી વાતો સાંભળી હોય, પણ બાગડતા બાગડતા ઘોડાની પડખલી વાગતી આવે અને એમાં કુકાવાવના પાદરમાં ઘોડા પૂગ્યા. ગોંડલ મહારાજા સંગ્રામસિંહ જાડેજાના દીકરા પથુભા ઘોડા ઉપર બેઠા હતા, પિતાના ભેરુબંધ ભેળા હતા. અને બાગડતા પડખલી વાગતી આવે અને કુકાવાવના પાદરમાં ઘોડાના નાખોરા ફડર હુંફડાર ફડર હુંફડાર ફડર હુંફડાર પરસેવે નીતરતા ઘોડા વી આવે. દોઢેક નાડાવા હુરજનારાયણ માથે આવી ગયેલો, મુઠ્ઠી ભરીને જાર જો ધરતી ઉપર નાખો ફાટ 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 ફૂટીને ધાણી થઈ જાય, આવો ધોમ ધખે. અને એમાં ગોંડલ મહારાજાના દીકરા સંગ્રામસિંહ જાડેજાના દીકરા પથુભા અને એના ભેરુબંધ ભેળા છે. કુકાવાવના પાદરમાં ઘોડા ભૂગ્યા જયરાજસિંહજી. અને એમાં એક ખેડૂ પટેલ હતો, પટેલનો દીકરો ધોળા ઈંડા જેવા બળદિયાને રમાડતો રમાડતો પોતાના ગાડા ખેડૂ હતો, પોતાનો ગાડા માર્ગ હતો, એમાં ખેડૂ હાલ્યો જાય. ઘોડાના ડાબલાનો અવાજ આવ્યો, આમ રાસને હતાણ કરી કે બળદિયા ભડકી ન જાય, કે રામ રામ બાપુ, કે રામ રામ. ખબર પડી ગઈ કે કોક કોક રાજનો કુંવર હોય એવું લાગે છે. હવે સાંભળજો આ વાત. ઘોડાની લગામ ઉતાણી, દોઢેક નાડામાં હુરજનારાયણ માથે આવી ગયેલો પટેલનો દીકરો પોતાના ખેતરથી પોતાના ખેડ કરી અને પાછો ઘરે જવાની તૈયારી કરે. એવે ટાણે ગોંડલ મહારાજાના દીકરા પથુભા અને પટેલનું ગાડું બે ભેળા થઈ ગયા, લગોલગ આવી ગયા. એટલે રામ રામ કર્યા, રામ રામ કે રામ રામ.
ખબર પડી ગઈ કે રાજનું ફૂલ હોય એવું લાગે છે, ઘોડા છે, રાજના માણસો છે પેલા. એટલે ઘોડાની લગામ તાણીને પથુભાના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે પટેલ રામ રામ, કે બાપા રામ રામ, કે ભૂખ બહુ લાગી છે અને જો તમે, અરે કે બાપુ એમાં બોલવાનું થોડું હોય, આવા દો ઘોડાને મારી પાછળ. એ પોતાના ધોળા ઈંડા જેવા બળદિયાનો ડચકારો કર્યો, વાહ ઘોડા હલ્યા આવે. ગોંડલ મહારાજા સંગ્રામસિંહના દીકરા આગળ પટેલનો દીકરો પોતાના ફળિયામાં ગાડું છોડે છે. રાજાશાહીની વાત કરું છું, સાંભળજો. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ થયો એ પેલાની વાત છે. અને પોતાના ઓરડે કે ઘરે જઈ અને કીધું એની અર્ધાંગનાને કે દહેક ઘોડેસવાર મહેમાન બન્યા છે આપણા, જોજે હો મોડું ન થાય, હું એમને જમવા માટે રોકું છું. હવે ટાણું થઈ ગયું છે શિરામણ કરાવવાનું, હવે અહીંથી પાદરમાંથી જવા દેવાય? પણ ત્યાં તો જાડા હાથે રોટલા તૈયાર થવા માંડ્યા. રોટલા તૈયાર થઈ ગયા, રસોઈ અડધી કલાક કલાકમાં તૈયાર થઈ ગઈ. દ ઘોડેસવારને ઘોડાના પેગડામાંથી પગ લઈ એને નિરણ નાખી ઘોડાને અને થાળીયું તૈયાર કરી દીધી. વાત સાંભળજો, હવે વાતનો સાર મને ગમે છે, મેઘાણી ઝવેરચંદ લખે છે આ વાત. થાળીયું તૈયાર થઈ ગઈ, રોટલા પીરહાઈ ગયા અને કીધું કે લ્યો બાપુ કરો હરિહર. જમવા બેઠા, જમી લીધું, પણ પથુભાની અંદરથી મોજના તોરા છૂટે છે, પરોહના પલ્લા છૂટે છે, રહેવાતું નથી હો. કે વાહ પટેલ, વાહ પટેલ, વાહ પટેલ થવા મંડાણું, આંખની ઓળખાણ નહીં તારે ને મારે ક્યાંય આમ એક જાતની ઓળખાણ નહીં, મને આ મહેમાન ગતિ કરાવી. હે પટેલ, હું સંગ્રામસિંહ જાડેજાનો દીકરો પથુભા આજ આ પાદરમાંથી ઘોડા લઈને નીકળ્યો છું, પણ મારાથી હવે રહેવાતું નથી. હું એક હાથીની નહીં બે હાથીની જમીન તમને આપું છું. આંખની ઓળખાણ વગર મને મહેમાન ગતિ કરાવી અને મારા ઘોડાને અહીંથી હાલતા કર્યા ને મારાથી આજ રહેવાતું નથી. કહું તૂટે કઢિયા તણી, આ તો અંગની ઉનડિયા, હવે મારાથી રહેવાય નહીં. એ વખતે કરવું શું? તો એક નાના એવા કાગળમાં ધીરુભાઈ અને ચબરખીમાં લખી દીધું કે હું ગોંડલ મહારાજા સંગ્રામસિંહ જાડેજાનો દીકરો પથુભા અહીંથી નીકળ્યો અને મને એક પટેલના દીકરાએ આંખની ઓળખાણ વગર જમાડ્યો. તો બે હાથીની જમીન, એક હાથી એટલે સો વીઘા થાય, બે હાથી એટલે બસો વીઘા થાય, બે હાથીની જમીન આપું છું. હવે વાત ટૂંકમાં આપને કરું, બે હાથીની જમીનની ચિઠ્ઠી હાથમાં પટેલે લઈ લીધી. પછી કરવું શું? એને તો ખબર પડી કે આ કુકાવાવ તો જેતપુર દરબાર જગાવાળાનું ગામ છે અને મને કુકાવાવની જમીન લખી દીધી છે, હવે શું કરવું? કોઈ મુનિમની આગળ ગયા, જે વહીવટ કરતા એને કીધું કે પથુભા નીકળ્યા હતા, મને બે હાથીની જમીન લખી દીધી. એટલે ઓલા દાંત કાઢતા કાઢતા એને ટોન માર્યો, મેણું માર્યું, એ કે આ કાગળિયું છે ને એ દૂધમાં ઓગાળીને સાંજે વાળું કરવા બેહો ને તે પી જાજો. કે કેમ આવું બોલો છો? કે જે જમીન તમને બે હાથીની આપી એ જમીન કુકાવાવ છે, કુકાવાવ જેતપુર દરબાર જગાવાળાની હદનું ગામ છે, એ ગોંડલનું ગામ નથી. કે તો હવે કરવું શું? વાત ટૂંકમાં આપને કરું, મેઘાણી લખે છે. બીજા દિવસે જેતપુર જગાવાળા કાઠી દરબારને ખબર પડી કે બોલાવો પટેલને. કુકાવાવથી પટેલ આવ્યા સવારના પોરમાં અને કીધું કે મારા દુશ્મન નીકળ્યા હતા ઘોડા લઈને અને મેં સમાચાર સાંભળ્યા છે કે તમે મહેમાન ગતિ કરાવી. કે હા બાપુ, કુકાવાવના પાદરમાં હું બળદગાડું લઈને ઘરે જતો એમ એમાં ઘોડા નીકળ્યા એટલે મેં રામ રામ કર્યા અને મહેમાન ગતિ કરાવવા મેં રોકી લીધા. કે ગુનો ગણાય?
તો સામેથી જવાબ આપે, પટેલ ગુનાની વાત ક્યાં કરું છું, હજી મારી વાત તો સાંભળો. કે બોલો બાપુ, કે તમને કોઈ કાગળમાં જમીન લખી દીધી છે? કે હા, પથુભા શિરામણ કરી નીકળ્યા તો એમને બે હાથીની જમીન મને લખી દીધી, આ કાગળિયું જો મારી હારે લઈને આવ્યો છું. પણ મેં મને મહેતાજી હતા, મુનિમ હતા, એમને એમ કીધું કે દૂધમાં ઓગાળીને પી જાજે, એટલે મને ખોટું બહુ લાગ્યું કે મેં તો મહેમાન ગતિ કરાવી, મારી આમાં ક્યાં કઈ ભૂલ હતી. એ કાગળ આમ જેતપુર દરબાર જગાવાળા હાથમાં લીધું. જેતપુર ને ગોંડલનો બાર ગામનો, હું ન ભૂલતો તો મેઘાણી ઝવેરચંદ એમ કહેતા ઝીણો મોટો વાંધો હાલતો. અને જયરાજસિંહજી આમ જ્યાં કાગળ લીધું જેતપુર જગાવાળાએ, કાગળ વાંચી અને પોતાના માણસને બોલાવીને કીધું કે કાગળ લાવો, એક પેન લાવો. કે કેમ? કે મારે એક ગોંડલ સમાચાર પોગાડવા છે. સાંભળજો, દુશ્મન કેવા હોય. અટાણે તો હામા હામા ગાડીઓ મળે ને ઓવરટેક કરવામાં કાતરું મારતા હોય, મથી લેવું છે. હવે તમારી ભલી, તમે હું મથવાના યાર, આપી દો ને સાઈડ એટલે આગળ વયા જાય, કામ પૂરું થાય. એમ નહીં, સાંભળજો, આને દુશ્મનાવટ કહેવાય. મેઘાણી કે છે કે જમીન તો લખી દીધી, ખબર નહોતી પથુભાને, અજાણમાં બે હાથીની જમીન લખી. કાગળ વાંચી અને વળતો કાગળ ગોંડલ આવે છે. ક્યાંથી આવ્યો? જેતપુરથી. અને કાગળમાં શું લખ્યું તું હવારમાં? કે સંગ્રામસિંહ કાકા, તમને માલુમ પડે, જેતપુર દરબાર કાઠી દરબાર જગાવાળા કાગળ લખ્યો કે હા સંગ્રામસિંહ કાકા, કાકા કહેતા એને ઉંમરમાં મોટા હતા, રિસ્પેક્ટ હતી, માન હતું, કે સંગ્રામસિંહ કાકા તમને માલુમ પડે કે તમારા દીકરા પથુભા પોતાના ભાઈબંધની હારે ઘોડા લઈને નીકળેલા અને જેતપુરની હદનું કુકાવાવ ગામ, કુકાવાવમાં પટેલની મહેમાનગતિ કરી, પટેલે જમાડ્યા અને જમાડ્યા ત્યારે તમારા દીકરાને પરોહના પલ્લા છૂટ્યા, એને બે હાથીની જમીન લખી દીધી છે. એમને કદાચ ખબર નહીં હોય કે કુકાવાવમાં જે જમીન લખી દીધી એ જમીન જેતપુર જગાવાળાના હદની જમીન છે. પણ હવે સાંભળી લો સંગ્રામસિંહ કાકા, જે તમારા દીકરા પથુભાઈએ બે હાથીની જમીન લખી છે એ હું લખી દઉં છું, એ લખી બરોબર છે. જે તમારા દીકરા પાદરમાં બોલીને ગયા બરોબર છે, કુકાવામાંથી બે હાથીની જમીન હું કાઢી દઉં. પણ પટેલ મૂંઝાતા નહીં, આ કાગળને તમારે દૂધમાં ઓગાળીને પીવાનું ન હોય પટેલ. એ તો તમે કોક એવા માણસની આગળ ગયા હોય ને જેને કિંમત ન હોય ને એની આગળ તમારે રોવાનું હોય. પણ સાંભળી લ્યો, જે અહીંથી ગોંડલ મહારાજાના દીકરાએ જમીન લખી, બે હાથીની જમીન આપને આપી દઈશ, પણ મારા દુશ્મનને તમે મહેમાન ગતિ કરવા રોક્યા ને એને જમાડ્યા વગર પટેલ તમે જવા ન દીધા, તો હવે મને કહું તૂટે છે, આ બીજી બે હાથીની હું તમને આપું છું. સંગ્રામસિંહ કાકાને કહેજો કે લિખિતાન જેતપુર મહારાજ, જેતપુર દરબાર જગાવાળા, અને સંગ્રામસિંહ કાકાને કહેજો કે મુજાતા નહીં, આ જે વાત પથુબા બોલ્યા એ પડ્યો બોલવું ઝીલવા માટે તૈયાર છું. કાગળ આવ્યો ગોંડલ, કાગળ વચાણો જયરાજસિંહજી, અને હવારનો પોર સંગ્રામસિંહજી ઘોડા દોડાવ્યા કે કયો જગાવાળાને ગોંડલ આવે અને હવે કહુંબા કરવા છે, આવો દુશ્મન મને ક્યાં મળે? સાહેબ, આનું નામ ખાનદાની કહેવાય, આનું નામ મિત્રતા કહેવાય. આવી નાની નાની વાતોમાંથી જીવનમાં ઉતારી અને બીજાને શીખવા મળે ને એવી વાતો કરવા માટે આપણે મળ્યા છીએ. ત્યારે બહુ જ આજી વાત.
મારે કઈ કરવી નથી, પણ શિવાજીના હાલડાની બે કડીયું તમારી સામે મૂક્યું છે. જીજાબાઈના દીકરાનો જન્મ થાય, રૂની પૂર્ણિયું ઝેરમાં બોળી બોળીને જીજાબાઈ પાવા મંડાણી. ત્યારે ગણેશભાઈને કહેવામાં આવ્યું કે હે જીજાબાઈ, ગાંડી થઈ ગઈ છો? માના દીકરાને માનું ધાવણ હોય, આ ઝેર થોડું પાવાનું હોય. ત્યારે જીજાબાઈ એમ કહે છે કે વાત સાચી છે, માને મા ધાવણ દીકરાને પાય, ઝેર ન પાય કોઈ દી, પણ ઔરંગઝેબની સામે લડવાનું છે અને મારા દીકરાને કોઈ ડગો કરીને ઝેર ભેળવે ને એ પેલા હું એને ઝેરનો બંધાણી બનાવવા માંગુ છું. એ મને આ મેઘાણીનું લખેલું ગીતાબાઈથી હાલડું ગમે છે. ત્યારે.